નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ભૂકંપને કારણે એક હજાર લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં મૃત્યુઆંક એક હજારને વટાવી ગયો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રોઇટર્સ અનુસાર મ્યાનમારની લશ્કરી સરકારે એક હજાર બે લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે ચોવીસો લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઇલેન્ડમાં બસો વર્ષનો સૌથી મોટો ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાત હતી. આ ભૂકંપથી ફક્ત બેંકોકમાં જ બે હજારથી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.